તો નવસારી સ્ટેશન વિસ્તારમાં હિન્દુ સંગઠનોનો વિરોધ. 3 મંદિર હટાવવાની મનપા કામગીરી કરી રહ્યું છે અને જેની સામે વિરોધ નોંધાવ્યો હતો. મનપાની ટીમ પહોંચતા વિરોધ કર્યો. સૂત્રોચ્ચાર સાથે ડિમોલિશનની કામગીરીનો વિરોધ કર્યો હતો. વૈકલ્પિક જગ્યાની હિન્દુ સંગઠનોએ માંગ કરી છે. મનપાના ડેપ્યુટી કમિશનર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. હિન્દુ સંગઠનોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. 6 મહિના અગાઉ મનપાએ નોટિસ ફટકારી હતી. વૈકલ્પિક જગ્યા શોધી જાતે મંદિર ખસેડવાની પણ નોટિસ આપી હતી.
પાલિકાની ટીમ આવેલી છે. અહીંયા જે આજુબાજુમાં જે મંદિરો છે તોડવા માટે, હનુમાન દાદાનું મંદિર, સાંઈબાબાનું મંદિર, તો અમે સાહેબને એવું જ જણાવ્યું છે કે સાહેબ, પ્લીઝ અમને ટાઈમ આપો અને આજુબાજુમાં વૈકલ્પિક સરકારી જગ્યા છે તે અમને ફાળવો, તો અમે ત્યાં શિફ્ટ થઈ જઈએ. કેમ કે સુરત, બરોડા, અમદાવાદ બધે આવી રીતે શિફ્ટ થયા છે અને સરકારી લેન્ડ ઉપર જ થયા છે. સરકારે એ લોકોને લેન્ડ આપી છે ને તે ત્યાં જ શિફ્ટ થયા છે. ને આ લોકોને આટલું બધું શું અર્જન્ટ છે? મેન જનતાના પ્રેફરન્સ પહેલો શું હોવો જોઈએ? ફૂટ બ્રિજનો હોવો જોઈએ. એ તો એ લોકો બનાવતા નહીં મળે અને આવી રીતે અહીંયા આવે તો કેટલું વ્યાજબી છે, મને કહો.